શ્રી કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત ભક્ત શ્રી નરસિંહ મહેતા, તેઓનું એક ઘણા બધા ભજનોમાંનું એક ભજન, એનું એક પદ, ગીરી તળેટીને કુંડ દામોદર. જ્યારે ભજન કરવા જાય છે ત્યારે હંમેશા બને એમ અજ્ઞાની જે ભૂલથી પોતાને જ્ઞાની માની લે છે, જ્ઞાનીને ઓળખી નથી શકતા, પછી શું બાકી રહી જાય છે એમને માટે? બસ જ્ઞાનીની નિંદા કુતલી બાકી રહી જાય છે. આવું જ કંઈક થયું નરસિંહ મહેતાજી સાથે. જ્યારે તેઓ ભજન કરવા ગયા ત્યારે મશ્કરીઓ થઈ. નરસિંહ મહેતાજી, તમે આ બધું શું કરો છો? ત્યારે નરસિંહ મહેતાજીએ ખૂબ સુંદર, એમને ખૂબ દુઃખ થયું અને ભજનમાં પદમાં ઈશારો પણ કર્યો, જ્ઞાન પણ આપ્યું. પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. વેદાંતની વાતો કરીએ, જ્ઞાનની વાતો કરીએ, ઓહો, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, શ્રીમદ ભગવદ્ ગીતા, કોઈ પણ ગ્રંથ લઈ લો, સૌથી પહેલાં તો ચિત્તશુદ્ધિ સાધન ચતુષ્ટય સંપન્ન થવાની વાત કરી હોય. અને આ સાધનનું, આ ચિત્તશુદ્ધિનું જો કોઈ પહેલું સાધન હોય તો એ પક્ષાપક્ષી ન કરવી. એ આમાંથી કોઈ છૂટી નથી શક્યું. ભલભલા કહેવાતા જે પોતાને જ્ઞાની ભૂલથી સમજી બેઠા છે તે પણ આ ભૂલ કરી બેસે છે. પક્ષાપક્ષી બધી જ જગ્યાએ થતી હોય છે. પછી એ ઘર હોય, મઠ હોય, ગુરુકુળો હોય, આશ્રમો હોય, જ્યાં પક્ષાપક્ષી હોય, મારા અને તારા હોય, મારા અને પરાયા હોય, ત્યાં બધું હોય, પરમેશ્વર નથી. સમદ્રષ્ટિને સર્વ સમાન, સમદ્રષ્ટિ રાખો.
નરસિંહ મહેતાએ આગળ ખૂબ સરસ વાત કરી. અણપધરાને શું ઉત્તર દઉં? જ્યારે કોઈ જ્ઞાની ભક્તની મશ્કરી કરે, એ વ્યક્તિ જ્યારે મશ્કરી કે નિંદા કરે છે એ જ બતાવે છે કે એ ક્યાં છે, એ પહોંચ્યો જ નથી. કારણ કે જો જ્ઞાની હોત તો સામે જ્ઞાની છે એને ઓળખી શક્યો હોત, ભક્ત હોત તો સામે ભક્ત છે એને ઓળખી શક્યો હોત. આ નિંદા અને કુથલી જ બતાવે છે કે જ્ઞાન નથી, એ સિવાયનું બધું જ છે. અને જ્યાં અજ્ઞાન હોય ત્યાં અજ્ઞાન એના અનર્થની સાથે આવે છે. જેમ એક ગુલાબનું ફૂલ લો તો એ ફૂલની સાથે એની સુગંધ એની સાથે જ આવે છે, એનો ગુણ છે. બસ એવી જ રીતે આ અજ્ઞાનનો ગુણ શું છે? કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષ્યા અને સ્પર્ધા એની સાથે જ લઈને આવે છે. આવો અજ્ઞાની કોઈ જ્ઞાનીને શું સર્ટિફિકેટ આપે? અને એના એવા સર્ટિફિકેટની જ્ઞાનીને શું પડી છે, શું કિંમત છે? પૂજ્ય શ્રી શંકરાચાર્યજીએ એમના પ્રકરણ ગ્રંથોમાં ખૂબ સુંદર વાત કરી છે, ધ્યાનમાં લઈએ કે જે સાચા જે પરમાત્માને પામેલા જ્ઞાનીજનો, ભક્તજનો, એમની જો કોઈ નિંદા કરે તો એ નિંદા કરનાર પ્રતિ એ જ્ઞાની ભક્તે કરેલા એના જે પાપ કર્મ, પૂર્વે કરેલા પાપ કર્મ પહોંચી જાય છે. અને જે એની સ્તુતિ કરે, જે એની પૂજા કરે, જે એને માન આપે, એ પ્રતિ એ જ્ઞાનીના પુણ્યકર્મ પહોંચી જાય છે. કારણ કે જ્ઞાની જે છે, જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે તથા, ભગવદ્ ગીતામાં કહ્યું છે જ્ઞાનાગ્નિ સર્વકર્માણી ભસ્મસાત કુરુતે તથા. એ તો પાપ અને પુણ્યથી મુક્ત થઈ ગયો છે. પાપ અને પુણ્ય બહુ નાની વાત થઈ જાય છે એને માટે. એ પરમ તત્વમાં, એ સચ્ચિદ આનંદમાં એ રચ્યો પચ્યો રહે છે. એને એના પાપ પુણ્ય સાથે હવે કોઈ નિસ્બત નથી, કોઈ લેવા દેવા નથી, બધું પરમેશ્વરને સોંપી દીધું છે. એટલે એ સોંપેલું પરમે એ જે જીવન સોંપી દીધું છે પરમેશ્વરને, પરમેશ્વર હવે શું કરે છે કે આવા એમના ભક્તની, અને યાદ રાખીએ, જ્ઞાનીની નિંદા કરવા પહેલા યાદ રાખીએ કે કૃષ્ણ ભગવાને જ કહ્યું છે જ્ઞાની તો આત્મૈવ મે મતમ, જ્ઞાની તો મારો આત્મા છે. જો જ્ઞાનીની મશ્કરી કરશો, નિંદા કરશો, એના વસ્ત્રો ઉપર, એના વ્યવહાર ઉપર, એના બોલવા ઉપર, એના રહેવા ઉપર કોઈ પણ પ્રકારની જો ટિપ્પણી કરશો તો આડકતરી રીતે નહીં, સીધી રીતે જ તમે પરમાત્માની ટિપ્પણી કરો છો, પરમાત્માની નિંદા કરો છો. અને પરમાત્માની નિંદાનું ફળ જો જોવું હોય તો શ્રીમદ ભાગવત મહાપુરાણ ખોલીને જોઈ લેજો, એમાં શું થયું છે પરમાત્માની નિંદા કરવા વાળાઓનું, પરમાત્માના ભક્તોને રંજાડવા વાળાઓનું શું થયું છે એ શ્રીમદ ભાગવતજીમાં આપણને સર્વને વેદિત છે. શ્રી નરસિંહ મહેતાજી આજ ધ્યાન દોરવા માંગે છે કે જાગી જાઓ, જ્ઞાન ન હોય તો અજ્ઞાન દૂર કરો, જ્ઞાન પ્રાપ્ત કરો. પણ એ પણ ન થઈ શકતું હોય, અજ્ઞાની રહી જશો જીવનભર તો પણ ચાલશે, પણ કોઈ પણ જ્ઞાનીની મશ્કરી, નિંદા, કુથલી ભૂલથી પણ ન કરતા. આ જન્મે તો શું, કોઈ જન્મે છુટકારો ન મળે. જ્ઞાની ત્વાત્મૈવ મે મતમ, યાદ રાખીએ, કૃષ્ણ પરમાત્માનો સ્વયં એ આત્મા છે, એની દોર હવે એ સંભાળે છે, એને તો કોઈ ચિંતા નથી. પણ જો એવું કર્યું હોય તો કર્મના ફળ ભોગવવા પણ તૈયાર રહેવું પડશે, અને એ ફળ એટલા કપરા હશે કે એ સહન ન કરી શકાય એવા એ કર્મના ફળથી બચાવવા માટે શ્રી નરસિંહ મહેતાજી કહે છે કે ધ્યાન રાખો, આવી મશ્કરી મસ્તી કરો નહીં. એક વિઠ્ઠલ, એક પરબ્રહ્મ કૃષ્ણનું નામ લો અને પાર લાગો. હરિઓમ.